અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા ઉપઝોન કાર્યાલયનો મંગલ પ્રારંભ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પરમ પૂજ્ય ગુરુદેવ વિશ્વવંદનીય માતા ભગવતી દેવીની કૃપા અને શ્રદ્ધેય દીદી શ્રદ્ધેય ડોક્ટર સાહેબના આશીર્વાદ, ગુજરાત ઝોનલના માર્ગદર્શનમાં ડોક્ટર નીરજભાઈ શાહ, ડોક્ટર રાખીબેન શાહ દ્વારા ઉપઝોન કાર્યાલય માટે પોતાનું મકાન અર્પણ કરેલ છે. આ દંપતી ગુરુદેવ અને મિશન પ્રત્યેના સમર્પણ ભાવ સ્થાપિત કરેલ છે. આ સમગ્ર ગાયત્રી પરિવાર માટે સ્વાભિમાન, અભિમાન, ગૌરવાન્વિતની અનુભૂતિ સ્થાપિત થયેલ છે. વડોદરા શહેરમાં એ 104 કિશન પેલ્ટીના તુલસીધામ ચાર રસ્તા માંજલપુરમાં ઉપઝોન કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવેલ હતો. ગુજરાત ઝોનના પ્રતિનિધિ આદરણીય શ્રી રમેશભાઈ જોશી, આદરણીય હિરેનભાઈ રાવલ, આદરણીય જયેશભાઈ બારોટના કરકમલો દ્વારા મંગલદીપ પ્રાગટ્ય સાથે ઉપઝોન કાર્યાલયનો મંગલ પ્રારંભ કરવામાં આવેલ. સાથે પ્રજ્ઞાપુત્રી જ્યોત્સનાબેન પંચાલ દ્વારા ત્રણ કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરાવવામાં આવેલ હતો. આ આયોજનમાં વડોદરા ઝોનલના ત્રણ જિલ્લા વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લાના સમન્વયકશ્રીઓનું સ્વાગત, ત્રણ જિલ્લા તાલુકા સમન્વયકોનું સ્વાગત અને વડોદરા શહેરના શાખા સંચાલક પ્રજ્ઞા સંસ્થાનો શક્તિપીઠ પ્રજ્ઞાપીઠના સંચાલક શ્રીઓનું સ્વાગત અભિવાદન કરવામાં આવેલ. આદરણીય રમેશભાઈ જોશીજીએ શુભેચ્છા સંદેશ આપતા જન્મ શતાબ્દી વર્ષ અંતર્ગત આપણા સૌની વિશેષ ભૂમિકા, સમયદાનની વાત સમજાવી હતી. આદરણીય જયેશભાઈ બારોટજીએ પણ શુભેચ્છા સંદેશ આપેલ. અંતમાં ઉપઝોન સહસંયોજક શ્રી રાજેશભાઈ ભાવસારજીએ સંદેશો આપતા જણાવ્યું, વડોદરા ઉપઝોન કાર્યાલય આપ સૌનું કાર્યાલય છે અને આ કાર્યાલય થકી આપણે સૌ સાથે મળીને સાધનાત્મક, રચનાત્મક કાર્યોને વેગ આપીશું એવી હાકલ કરી હતી. આ સાથે પરસ્પર આત્મીયતા, પ્રેમ, સ્નેહમાં વધારો થતો હતો. આમ વડોદરા ઉપઝોન કાર્યાલયનો શાનદાર પ્રારંભ થયો હતો.
દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજસ બ્રહ્મલોકમ.
ॐ सद्गुरुदेवेभ्यो નમો નમઃ.
આવાહયામિ, સ્થાપયામિ.
ગંગા પાર પ્રભુ કેવટ કી નાવ ચડે. ક્યારે ક્યારે ભગવાનને જરૂર પડે છે. અત્યારે યુગ નિર્માણની વાત આવે ત્યારે તમારા અને મારા જેવાની બધાની જરૂર છે અને ભગવાન માંગે છે આપણી પાસે. હવે તો બિલકુલ આપણી પાસે સમય ઓછો છે. હા? ગિનતી ગણાઈ રહી છે, ઘડી ગણાઈ રહી છે. તો જલ્દી 26ની સાલ પૂરી થાય એટલે અમે ઈંડળીઓ ઘર જીત્યા, પછી જે થવાનું હોય એ થાય, આપણે એવું વિચારીએ નહીં.
જ્યાં સુધી આપણો જીવનમાં શ્વાસ છે, આપણા પ્રાણ છે, ત્યાં સુધી ગુરુદેવનું કામ કરવાનું છે. હવે બેસી જવાનું નથી. બેસી ગયા તો ગયા.
હમ પ્રિય નહીં, પ્રિયતર નહીં, પ્રિયતમ પાત્ર. આપણી શું ફરજ બની શકે, આપણે શું કરી શકીએ, એના માટેનો એકદમ આત્મચિંતનનો વિષય ભાઈઓ બહેનો આવીને ઊભો છે. એમાં ચાર સિદ્ધાંત આપણા જીવનને લાગુ પડે છે. નિયમિત, અનવરત. સૂરજ નિયમિત ઉગે છે, ચંદ્ર નિયમિત ઉગે છે, આથમે છે, માટે એની વેલ્યુ છે. નિયમિત કામ કરનાર, અનવરતનું કામ કરનાર અખંડ જ્યોતિ આજે ચારે બાજુ આપણે માત્ર માનીએ છીએ, હજારો લાખો નહીં, અરબો ખરબો જીવ, સૂક્ષ્મ જીવોને પણ એ ઝકઝોરે છે, પ્રવાહિત કરે છે અને એના પરિણામે એક મહાશક્તિનો પ્રચંડ પ્રવાહ આ
ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઓમ ત્ર્યંબકમ.
આપણને ગુરુજી આપે છે, એટલે દરેક જણ પોતાની પ્રતિભા પ્રમાણે એક એક સંકલ્પ લઈને આગળ ચાલશે તો આપણે.